ટમેટા લીધા.
Good morning and welcome back to our channel again. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે હિરલબેનની ઘરે આવી ગયા છીએ આજે સવાર સવારમાં. હિરલબેન બનાવે છે મહાપ્રસાદ. હિરલબેન, કહેશો તમે આજ કેમ મહાપ્રસાદ બનાવો છો એ?
સત્યનારાયણ ભગવાનની કથા છે એટલે.
તો આવો બધા સત્યનારાયણ ભગવાનની કથામાં. પેલા કથા સાંભળો ને પછી પ્રસાદ. જો હિરલ, કેટલા માણસો પ્રસાદ કર્યો છે?
આપણે 30 જણાનો.
વધારે થઈ ગયો.
વધારે થઈ ગયો? મને તો એવું લાગે ઘટશે એવું.
નો ઘટે. અડધા આજ ફરાળ વાળા છે કે નહીં?
આજ તો આજ નહીં ખાય, પણ કાલે તો ખાહે ને.
કાલે ખાશો.
પછી કૃષ્ણાને મોકલશું લીડ્સ આપણે. વળી મેન વડીલમાં છે ઈ.
Thank you respect આપવા બદલ હિરલ. ના ના, હારું હારું. કોઈક વડીલ તો જોઈ ને તમને વડીલમાં ગણી છે કા?
હા, વડીલ તો જાણે ને.
શાકમાં કાંઈ વાંધો નહીં આવે. આ દાળ માટે રાખ.
લઈ લો, પ્રસાદ થઈ ગયો છે હવે.
ગેસ બંધ કર્યો ને?
હા હા, બંધ થઈ ગયો છે.
તમારે બધાને કહુંબો પીવાઈ ગયો કે નહીં? તમારે બધાને કહુંબો પીવાઈ ગયો કે નહીં?
એમાં ડિમ્પલ બેને ઉઠતા જ બનાવ્યું હતું.
એટલે બટેકાને આમાં શીરું નીકળ્યું. તારા શીખી જાય હવે આ મોટા મોટા રહોડા કરતા હે ધારા?
સાચી વાત છે. મેં કીધું ને, આજે મને મેજરમેન્ટ આવડી ગયું.
એમ જ કરવાનું કે એટલા માણસો છે તો એટલું જોશે, ગણી ગણી નાખી દેવાનું.
નાનો પડતો.
તો પછી જો અહીંયા એક પછી એક આઈટમ બનવા માંડી છે રસોડામાં. શું કહેવાય, કામ તો આમ શું કહેવાય, તામઝામ ચાલુ થઈ ગયું છે. વાસણ ને પૂરી પૂરી.
એક કામ પતે પછી એક કામ. એક કામ પતે પછી એક કામ.
આપણે શાંતિ રસોઈ બની જાય પછી આમ શું કહેવાય, લાલી લિસ્ટ કરાય ને.
લાલી લિસ્ટ કરીને આપણે આરામ કરી લેવાનો છે, હુઈ જવાનો છે કલાક.
લે આ લે.
હાલે સાચું.
હુઈ જ જવાય ને.
તૈયાર કોણ થશે?
તૈયાર ન થયા હિરલબેન ને આજે આપણે તૈયાર કરવા પડશે થોડા સરખા.
કેળાના પાન મંગાવ્યા તો કે વધારે મંગાવી લો. કેળાના પાન મંગાવ્યા છે તો વધારે મંગાવી લીધો માટે.
માથામાં નાખો.
પહેરવા.
ફેશન શો કરવાનો છે?
સરકાર ભગવાનની કથા છે હો, ફેશન શો નથી.
ઈ તો શોખ ઈ શોખ.
ધારા, તારે હાડી પહેરવી હોય ભાભી કે
હા, મેં ધારા હું હાડી પહેરવી હોય તો.
મને પણ બ્લાઉઝ ને
તો હવે જો આપણે દાળ, ભાત, શાક, પ્રસાદ બધું બની ગયું છે ને હવે ફાઇનલ લાસ્ટમાં આપણે બનાવીએ છીએ પૂરી. જોઈએ હવે. હે, સમોસા બાકી, તેલનું કામ મેન બાકી રહી ગયું છે નહીં? બરાબર છે. હાર વાર વાસણ નીકળી ગયા, ધારાબેન જોબે વહી ગયા.
અહીંયા જોબે કરતું જવાનું ને કામે કરતું જવાનું.
કામ
હાથી ના બધા નિયમ લાગે ને હાવ નવરા, પણ આ કામ કરતા હોય ને ખબર છે.
કાલે જોબ આવશે કાલે વહી જવાનું.
હે?
કાલ જોબ આવશે કાલે વહી જવાનું એમ.
મૂકીને પછી જયારે રજા હોય ત્યારે આ બધું ઠેકાણે કરવાના, બધું વાસણ, આ બધું તામ જામ છે ને બધું. પૂરી ફૂલે છે હિરલ?
નથી ફૂલતી.
તો જરીક ઝાડ હરી રાખવી ભર્યા ઘટે એમ કે.
ફૂલે છે, ખાલી પાંચ નાખો ને એમાં બે જ ફૂલે છે, ત્રણ તો ફૂલતી જ નથી.
તમારી જોબ શું છે? ડેકોરેશન?
હા, ડેકોરેશન કર્યું છે.
કથા છે એવું લાગે કે?
ઓલી બધી ફૂલી, આ એકેય નથી ફૂલતી. આમાં તમારે છે ને તમે વેવણું લાગે છે, જા એવું કડ પડી જાય છે direct.
એવડું નહીં, કાંઈક લોટ કઠણ છે બેન.
આ તો લોટ કઠણ.
હવે તમારી ન્યૂ જોબ રસ રસ.
કોઈને રસમાં રસ હોય તો આવો રસ પીવા. ક્યાં છે?
રસ રસ રસાનંદ નો રસ.
સ્મેલ કેવી આવી? એક ડબલું તૂટ્યું ત્યાં.
રસાનંદ નો હારો આવે છે. આપણે સુરતની બ્રાન્ડ છે.
રસનો આનંદ દેવા રસ આનંદ.
સુરત. Happy birthday to you, happy birthday to you.
રસમાં ice cream નાખીને હેપી બર્થડે.
બાજુ લાલુ ટપકે છે.
આઈસ્ક્રીમ છે.
એ લટક પટક ઉભી ઘોડો ઘોડો પકડી.
આપણે કૃષ્ણાને મિસ કરશું બધા, હે ને? નિકુંજ વળી લકીલી આવી ગયો.
છોકરા બોકરા આવી ગયા.
એમ નહીં, આ બધા કિચન માંથી બહાર નીકળીને બધી રૂપ સુંદરીઓ તૈયાર થવા મળ્યું છે હવે.
આમ કરો ખરા. આ હારું લાગે.
આ હારું લાગે.
રાહુલભાઈ તો આમ પાર્લર માં ગયા હોય એમ તૈયાર થવા મળ્યા છે હો.
પણ દાઢી નથી એનું શું કરવું? એક શેમ.
એ તો ફેશન છે અત્યારે. કોઈ નથી. અમે મોડા ઉઠ્યા તમે મોડા ઉઠ્યા. આપણે જમણવાર ચાલુ થઈ ગયું છે.
નિકુંજભાઈ.
ફરાળી પૂરી, ફરાળી પૂરી.
હવે નો બોલાય.
<laughs>
તારે કઈ જોયું છે? તારે કઈ જોતું છે?
હાલે.
તારે એનું પૂરી.
હાલો જમવા.
ચાલો જમવા. રસ, પૂરી, બટેકાનું શાક, સલાડ.
ફરાળી ડીશ છે.
હાલો લાંટી નાખી દે આ શાક.
જમવામાં તો ભાઈઓને તો આવી હોય વાસણ સાફ કરવાની કા? ખરેખર આ વાસણ સાફ કરીએ ને ત્યારે ઇન્ડિયાની યાદ આવે કે એમ ચોકડી યાદ આવે કે આપણે ઇન્ડિયામાં હોય કે મજા આવે. હિરલ, જમવા બોલાવે છે કે વાસણ ઉટકવા?
વાસણ સાફ કરવા.
એ કે ને
હું એમ જ કહું, ન ખાવ ને વાસણ જ સાફ કરવા પડે, સાનમાનું ખાઈ લેવાય.
હવે આમ છે ને એક એક કરી નાખશું.
યાદ બાકી.
દાદાને હવે ખાલી પધરાવાના છે સપના ભગવાનને.
દાદા થોડુંક મોઢું કરશે ને તો આપણે બધા કથાય ચાલુ કરી દેવું લાગે છે.
અને ઓલું કરી નાખો ને ઓલા પટ્ટો.
ચાલો બેહો તો ચાલુ કરો.
તમારા પાસે બેવું ભગવાન પાસે તો અમે અહીંયા આવી
બસ ફૂલ લઈ લો થોડું થોડું. ભાઈ થોડું થોડું ફૂલ લઈ લો. નારાયણ પૂજનમ તથા કથા શ્રવણમ તંદ અંગભૂત માસનાદિ કલશ આરાધનમ અહમ કરીષ્યે. નહીં હોય કંઈ તમે જોજો, ગમે તે મંદિરમાં જાઓ, ગમે તે એક જ વસ્તુ, કાં રાધા હોય કાં લક્ષ્મી હોય. કારણ કે આની તો બેની જરૂર, મારે જરૂર છે અને તમારે જરૂર છે, એટલે બે હાથે પૂજા થાય. આપણા ધર્મ પ્રમાણે ગણપતિ એક અપવાદરૂપ છે કે જેને બે પત્ની હાથે પૂજા કરવી પડે. બીજી બધાને પ્રશ્નો છે ઘણી, પણ વાપરવી તો એક જ વપરાય, બે નહીં વપરાય. કે કાં લક્ષ્મીજી હોય કાં રાધા હોય, બે બે હાથે ક્યારે નહીં હોય. કાં રાધા કૃષ્ણ હોય કાં લક્ષ્મી નારાયણ હોય. બે ગણપતિ પૂજામાં નહીં આવે.
પૂજામાં મંદિરમાં એનો
મંદિરમાં રાખવું જોઈએ, પણ પૂજા થતી હોય એમાં એક જ વપરાય.
છૂટા પૈસા
બોલી નાખ્યો તો દુઃખી થઈ જશો. માટે જેટલું બોલાય એટલું સાચું બોલો, ન બોલાય તો કાંઈ નહીં, મોઢું બંધ રાખો તો કંઈ ખોટું તો ન થાય. જો ખોટું બોલશો ને, સાધુએ કીધું કે મારા તો વેલાને પાંદડા છે, વેલાને પાંદડા થઈ ગયા, આપણે કંઈ ખોટું થઈ જાય તો આપણે હેરાન થઈ જશું. પછી સ્કંદ પુરાણ એવા ખંડે સત્યનારાયણ કથા ચતુર્થ સત્યનારાયણ કૃષ્ણ કનૈયા પ્રસાદી સ્વામી પ્રભુ જય કમળા સ્વામી સત્યનારાયણ સ્વામી સત્યનારાયણ સ્વામી.
રઘુવર બહુ નામી વંદે કમળા. ભીન ભીન રૂપ ધરેલ ભક્તો ભય હરવા, પ્રભુ ભક્તો ભય હરવા, પ્રતાપ પસર્યો પ્રભુ.
આવે છે ગિરીશભાઈ?
સ્પૂન આવે છે?
હા, આવે છે, આવે છે.
મૂકી દો, મૂકી દો.
ભૂલકણી થઈ ગઈ છે.
લેવો એમ.
મારું હારું શું કઈ કે જેમ
એ તો પગે લાગી.
હોય વોશેબલ છે.
વોશેબલ છે. વોશેબલ છે આપણે અંદર.
દાદાને પગે લાગી. દાદાને પગે લાગી.
કાંઈ લઈને.
અરે વાહ, કેટલો ડાયો છોકરો છે આ.
જો હવે આપણે હિરલબેન કથાનું કામ સરસ સારી રીતે પૂરું થઈ ગયું છે અને આ બાજુ ઇન્ડિયા કોલ ચાલે છે હવે.
એને જ પહેરાવી દીધી. કેવું લાગે છે મારું?
બહુ સરસ. બધા કમેન્ટ કરો કે કેવી લાગે છે ડિમ્પલ એમ.
પ્લીઝ કમેન્ટ કરીને બતાવજો.
ના ના, રિયલમાં સરસ લાગે છે.
કેવી લાગે છે.
અને હવે જઈએ છે મંદિરે, કેમ કે મંદિરમાં આપણે Janmashtami સેલિબ્રેટ કરવાની છે, તો મળીએ હવે મંદિરે.
એક મિનિટ. અચ્છા. હમ. આમ જો બે.
Hey guys.
Hey guys.
હવે આપણે કેતન કુમારની ઘરે આવી ગયા છે Janmashtami સેલિબ્રેટ કરવા માટે.
ડાયનોસોર સાથે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ તો પિનેશ લાગે શું આમ રજવાશે.
ધોતીમાં.
હા.
ખુલ્લું ખુલ્લું લાગે, ખુલ્લું ખુલ્લું લાગે.
વિડિયો ચાલુ છે.
તો રસોઈ મારે હાથે બનાવી.
મૂકી દે થોડી.
તો સીધી ઇન્સ્ટન્ટ પહોંચી જાય, આમ કરો.
આપણે મંદિરમાં જન્મોત્સવ ઉજવ્યો કેતનભાઈ ઘરે ને હવે જાય રાહુલભાઈ ઘરે.
બધાએ પ્રસાદમાં કાજુ કતરી જ રાખી.
હે ને, શરદી થઈ જાય, મારો તો અવાજ બેહી ગયો અત્યારથી.
ખાલી પૂછજે તો ખરા, જાણે તો ખરા.